નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા. જનરલી જે છે એ ગોઠણના દુખાવામાં ગોઠણની ગાદી ફાટી જતી હોય નાની ઉંમરે અને ગોઠણના સ્નાયુઓમાં ફાટી જતા હોય ત્યારે ડૉક્ટર જે છે એ સર્જરી કરવાનું કહેતા હોય છે અને એમાં કહેતા હોય છે કે સર્જરી કર્યા વગર આ રોગ મટી શકે નહીં. ત્યારે આપણી પાસે આપણી સાથે અત્યારે દક્ષાબેન આવ્યા છે કે જે ગોઠણની ગાદી ફાટી જવાને કારણે ખૂબ જ પરેશાન હતા અને આપણી દવા એટલે કે રેગ્યુલર પંચકર્મ સારવાર અને લગભગ સાતથી આઠ મહિનાની દવા પછી એમને અત્યારે નેવુંથી પંચાણું ટકા જેટલું સારું છે. ત્યારે આપણે એમનો રિવ્યૂ સાંભળશું. દક્ષાબેન, તમને જે છે એ ગોઠણમાં શું તકલીફ થઈ હતી ને કઈ રીતે થઈ હતી?
ધીરે ધીરે મને પગમાં સોજા જેવું લાગવા માંડ્યું, તો મને એમ કે સામાન્ય ક્યાંક ફટકાઈ ગઈ હોઈશ કે એવું કાંઈ થઈ ગયું હશે, ધ્યાન ન આપ્યું.
હમ હમ
પછી ધીમે ધીમે મને પગ વાળવામાં મુશ્કેલી પડવા માંડી. પછી પગ વાળવા સાથે મેં ધ્યાન ન આપ્યું તો મને ચાલવામાં પણ મુશ્કેલી પડવા લાગી.
હમ
ત્યારે પછી મેં છ ખન મહિના સુધી પીડા સહન કરી. પછી મેં ડૉક્ટરને દેખાડ્યું, એલોપેથી દવા લીધી, એમઆરઆઈ રિપોર્ટ કરાવ્યા. ત્યારે મને ખબર પડી કે મારી ગાદી ફાટી ગઈ છે.
બરાબર. અને તમે લગભગ એમઆરઆઈ રિપોર્ટ કરાવ્યા અને એના પહેલાં તમે અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવેલું હશે?
બેથી ત્રણ ડૉક્ટરને બતાવ્યું હતું.
બરાબર. અને ડૉક્ટરે જ્યારે એમઆરઆઈ કરીને કીધું કે ગાદી ફાટી ગઈ છે તો ડૉક્ટરે તમને શું સલાહ આપી હતી બેન?
મને ડૉક્ટરે તાત્કાલિક ઓપરેશન કરવાની સલાહ આપી કે આ તમે ઇગ્નોર ન કરો ને હવે વધારે ટાઈમ નથી, તમને જેટલી વધારે પીડા સહન કરવી પડશે, તમે તાત્કાલિક ઓપરેશન કરાવી દો દસ બાર દિવસની અંદર જ.
બરાબર. ડૉક્ટરે તમને જે છે એ તાત્કાલિક ઓપરેશન કરવાની સલાહ આપી હતી. દુખાવો બેન કેવો થતો, શું તકલીફ રહેતી તમને રૂટીનમાં?
હું પહેલાં થોડો સમય સુધી બેસવામાં તકલીફ પડતી, પછી તો મને ચાલવામાં તકલીફ પડવા માંડી. એક પગના આશરે હું હાલતી, બીજો પગ મારો ઉપડતો જ નહીં.
બરાબર. અને જ્યારે તમે સંજીવનીમાં આવ્યા અને આપણે રેગ્યુલર જે છે એ સાતથી આઠ મહિના મેડિસિન્સ કરી, સાત દિવસનું પંચકર્મ સારવાર પણ આપણે કરી હતી, એના પછી તમને અત્યારે ટકાવારીમાં ફરક ગણી તો કેટલા ટકા ફરક ગણી શકાય?
નેવું ટકા ઉપર ફરક છે. જે હું હાલી નથી શકતી એ હાલી શકું છું, પગ વાળીને પલાઠી વાળીને બેસી શકું છું, મારા છોકરા પાછળ દોડવું પડે તો એ દોડીએ શકું છું અને દિવસમાં ચાર પાંચ વખત અગાસી ઉપર પગથિયા પર ચડી શકું છું.
બરાબર. પહેલાં આ બધા કામકાજ તમે ન કરી શકતા.
ન કરી શકતી હતી.
બરાબર છે. તમારા માધ્યમથી બેન હું લોકોને એવી સલાહ આપવા માગું છું કે જે લોકોને ઉંમર વધારે હોય, ત્રીસથી ઉપરની ઉંમરના લોકોને જ્યારે ગાદી ફાટી જાય છે કે એમાં સ્નાયુ ફાટી જાય છે ત્યારે મોટે ભાગે ઓપરેશનની સજેશન આપવામાં આવતું હોય છે. પણ ઘણી વખતે જો આપણે સારી રીતે આયુર્વેદ સારવાર કરી અને પંચકર્મ સારવાર કરી તો એમાં સો ટકા આરામ થવાના ચાન્સીસ હોય છે. જે લોકોને આ પ્રકારના પ્રોબ્લેમ હોય એ લોકોએ ખાસ કરીને આયુર્વેદ સારવારનું એવું ન વિચારવું જોઈએ કે ના, માત્ર સર્જરીથી જ સારું થશે. ઉદાહરણ આપણી સામે છે. બેન, તમને જે છે એ અત્યારે સારવાર કર્યા પછી તમે એવા લોકોને શું કહેવા માગશો કે જે લોકોને આ પ્રોબ્લેમ છે, લાંબા સમયથી આ પ્રોબ્લેમ?
હું તો એમ કહેવા માંગીશ, બીજા એ સાઈડ ઇફેક્ટ્સ થતા હોય છે તો પહેલે આયુર્વેદની સલાહ લો. જો આયુર્વેદમાં એનો ઉપચાર ન હોય તો તમે સો ટકા અમુક વસ્તુઓ માટે જઈ શકો છો, પરંતુ સૌ પ્રથમ પહેલાં આયુર્વેદનો સહારો લો, જે આપણા દેશનું પહેલેથી જ છે આયુર્વેદ.
તમારા જેવા જે પેશન્ટ હોય, જેમને ગોઠણની ગાદી ફાટી ગઈ હોય કે તમા તમારા જેવી પરેશાનીથી પરેશાન હોય, એને તમે આપણી હોસ્પિટલની સારવાર, આપણી પંચકર્મ સારવાર અને આપણી ઓવરઓલ ટ્રીટમેન્ટ વિશે શું કહેવા માગશો?
હું કહેવા માંગીશ, હું જ્યારે આવી ત્યારે મને એમ હતું કે મને તો ભરોસો નહોતો કે આયુર્વેદમાં આટલું બધું હશે સારું, પણ અહીંયા મને સ્ટાફે બહુ સારો મળ્યો, સપોર્ટિવ મળ્યો ને સર ફોન ઉપર પણ વાતમાં જવાબ બરોબર આપતા હતા અને જ્યારે પણ અમે કોન્ટેક્ટ કર્યું, અમને જરૂરી અપોઇન્ટમેન્ટ જોઈતી હતી તો એ અમને ટાઈમ ઉપર મળી ગઈ છે. એટલે ને મને અહીંયા રહેવાની સુવિધા એક દિવસ હતી તો એ પણ મને સરસ રીતે મળી ગઈ.
ઓવરઓલ તમને જે છે એ અત્યારે આપણી હોસ્પિટલની દરેક પ્રકારની સગવડ જે છે એ સારી મળી તમને અને તમને ખૂબ સારો ફાયદો લાગ્યો, બરાબર?
હમ એકદમ ઘર જેવું લાગ્યું.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.